સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા રઘુપતિ ફેશન નામના ખાતામાં અગિયાર પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયાની ચોરીનો બનાવ કોઈ ફિલ્મી સ્ક્રિપ્ટથી ઓછો નથી. ચોરી કરવા આવેલા ચોરે બુરખો પહેર્યો હતો અને ચોરી કર્યા બાદ ચોરે પોતાના હાથથી કોરા કાગળ પર "આપકા કારીગર" નામની ચિઠ્ઠી લખી અને ટેબલ પર મૂકી. માત્ર એટલું જ નહીં, પત્ર લખ્યા બાદ આરોપી સીસીટીવી સામે દસ વાર નમીને માફી માંગતો રહ્યો. શરૂઆતમાં પોલીસે વિચાર્યો કે આ કારીગરે ચોરી કરી હશે, પરંતુ જ્યારે તપાસ આગળ વધી ત્યારે ચોર કોઈ અન્ય નહીં પરંતુ રીઢો ગુનેગાર જ નીકળ્યો. પોલીસને ગુમરાહ કરવા માટે કારીગરના નામે પત્ર મૂક્યો હતો અને અને ચોરી કર્યા બાદ પત્નીને ફ્લાઇટથી ઓરિસ્સા મોકલી દીધી હતી. આ પ્રકરણમાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપનાર રીઢા આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપી વિજય હિંમત મકવાણાને અઠવા લાઇન્સની ન્યૂ કોર્ટ્સ બિલ્ડિંગ પાસેથી ધરપકડ કરી છે. પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા એક પોઈન્ટ પચાસ હજાર, સોનાનું બ્રેસલેટ, આઈફોન સહિત કુલ રૂપિયા બે લાખ ઓગણચાલીસ હજાર નવસો પચાસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી ખૂબ જ રીઢો છે, જેણે ગુજરાત રાજ્યના રાજકોટ, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ખંભા, સુરેન્દ્રનગર, આણંદ અને સુરત ખાતે પચાસથી વધુ ઘરફોડ ચોરીના ગુનાને અંજામ આપી ચૂક્યો છે. આરોપી છેલ્લા ત્રણ માસમાં સુરત શહેરના અઠવાલાઇન્સ, રાંદેર, પુણાગામ, અડાજણ, અમરોલીમાં કુલ અઢારથી વધુ દુકાનો, મેડિકલ સ્ટોર તથા ક્લિનિકને ટાર્ગેટ કરીને ઘરફોડ કરી હતી. પોલીસે હાલ આરોપીની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે.
અ, તારીખ નવ દસની રાત્રિ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બીઆરસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલનો એક ખાતું છે, જેમાં રઘુપતિ ફેશન નામની એક દુકાનની અંદર રાત્રે ઘરફોડનો બનાવ બનેલો હતો, જેમાં ડ્રોવરની અંદરથી અગિયાર લાખ ને પંચ્યાસી હજારની ચોરી થયેલી હતી. જેની અંદર જે સીસીટીવી ફૂટેજ ચેક કરતા એવું જણાઈ આવેલું હતું કે એક ઈસમ એના બાથરૂમની ગ્રીલને તોડીને અંદર દાખલ થાય છે. એણે મોઢા ઉપર બુરખો બાંધેલો હતો, એટલે જેની ઓળખ થઈ શકતી નથી, પરંતુ ગ્રીલ તોડીને રૂમમાં આવી અગિયાર લાખ પંચ્યાસી હજારની એણે ઘરફોડ કરીને ચોરી કરેલી હતી. તો ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને પોતાની ટીમો કામમાં લગાડી, જેમાં ઉધના પોલીસની ડિસ્ટાફની ટીમને એમાં સફળતા મળી, જેમાં એ લોકોએ ઘણી મહેનત કરી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બે આરોપીઓને પકડેલા છે. જેમાં એક આરોપીનું નામ છે લાલા ઉર્ફે નેલુ ઉર્ફે ગુરખા ઉર્ફે રાજ, જે મૂળ ઓરિસ્સા ગંજામનો રહેવાસી છે, અને બીજો આરોપી છે ગિરીશ ઉર્ફે ધીરજ વનરાજ પાટીલ, જે જલગાંવ મહારાષ્ટ્રનો રહેવાસી છે. આ બંને આરોપીઓ અગાઉ પણ ઘણા ગુનામાં પકડાયેલા છે, જેમાં જે આ લાલા ઉર્ફે ગુરખો છે, જે સુરત શહેરની અંદર બાર જેટલા ઘરફોડ ગુનાઓમાં અત્યાર સુધી પકડાયેલો છે. આ લોકોને જ્યારે ધરપકડ કરવામાં આવી તેમાં જે લાલા પાસેથી પાંચ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ અને બીજો આરોપી છે ગિરીશ પાટીલ, એની પાસેથી પાંચ લાખ, એમ કુલ દસ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ પોલીસે રિકવર કરેલો છે. અત્યારે હાલ આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે, તેમની પૂછપરછ ચાલુ છે અને એ લોકોની ફર્ધર પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આ ગુનાની અંદર એઓ ભાગ ભાગીને ક્યાં ગયેલા હતા, તેમને કોના કોણે આશરો આપેલો તેની તલસ્પર્શી તપાસ કરવામાં આવશે અને આ સિવાય એ લોકોએ અન્ય કોઈ જગ્યાએ આવા કોઈ ગુના આચરેલા છે કે નહીં તેની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સર, આરોપી ભગવાનની માફી.